હું આવી ગયો છું મારા મામાના ઘરે અને પહેલાં તમે દરરોજ આવ્યા હતા, એવડો મોટો આંબો છે ભાઈ, જોઈ લો તમે. હાલો તો હું તમને મારા મામાનું ફાર્મ હાઉસ બતાવું. એ લે, આ ઝટકા મશીન ચાલુ છે. એ ઝટકા મશીન અદાય ને ઉડાડી દે આપણે. મામાને મામાની વાડીમાં તો મોરલાએ પગ પાડ્યો જો તો ભાઈ. ઝટકા મશીન અડાય નહીં ને આપણે ઉડી જાય.
તો આ કપાસ.
આ કપાસ છે, જો તમે જોઈ શકો છો, ઈડો ઈડો શો છે, હજી કપા આવ્યો નથી. ને હવે જાય છે મામાની. લે, આ મામાની હેડ ઓફિસ જો, ઈ રહ્યો, ઈ રહ્યો, આ જો ફાર્મ હાઉસ. લે, આ તો મામાએ મોટો મોટો જબર સ્વિમિંગ પુલ બનાવી લાગે. આ તો મસ્ત ના ધોકામાં રહેવો સ્વિમિંગ પુલ. ચાલો તમને બતાવું મામાનું ફાર્મ હાઉસ. મામાનું મામાનું પેલા ફાર્મ હાઉસ જો. લે, આ તો જાતા તો ફૂલડાનું અમાર અમારું સ્વાગત કર્યું છે. લે, મહેમાન આવ્યા સામે કો એ તો સા આવી ગઈ છે. લે, આ તો મામાને ભીતે ડિઝાઇન પાડી લાગે. લે, આ તો ગાડું ના હારે હાથથી પોસા પોસા પાડેલી લાગે. હવે મામાનું ઘર જોવાય. લે, આ તો રોલ નંબર લાગી ગયો. હાલો હવે રૂમમાં જઈએ. લે, આ કોકના પગલા પડ્યા લાગે. કોના પગલા છે કોમેન્ટ કરી દે. આ તો એલસીડી છે. આ તો આ શેતીમાં નવી ડિઝાઇન આવી લાગે, ખુલી જાય પછી બંધ થઈ જાય. બોલો, આ લો જગથી રાસ દાંડિયા રસ લે છે ને ઓલા પણ ઘોડા લે, આઈ પાવ્યા ઓલા પણ ઘોડા દોડે જો તો. લે, મામા જમરૂખ ઉતારે છે જો. મારા હાથે ઉતારજે મામા. આ જો બે જમરૂખ કઈ તોડ્યા. આ કયા ખાધા તમે કોમેન્ટમાં કહી દેજો. આ કેવા આવે એ કોમેન્ટમાં કહી દેજો. લે, વરસાદ તો બહુ સારો હતો. આ જો અમારા આખા ટાયર ભરાઈ ગયું પછી, નકર અમે પડ્યા હોત તો કપડા મેચિંગ દરડા મેચિંગ થઈ જાય. આયા અમારો વ્લોગ પૂરો થાય છે, તો તમે સબસ્ક્રાઈબ કરજો. તો હાલો ગાઈસ, અમે નવા વિડીયોમાં મળશું. લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો.